પૈસા અને મોબાઈલની લેતી દેતીમાં હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે પાલમપુર તાલુકાના જગાણા ગામની સીમા સાત દિવસ પહેલા અજાણ્યા ઈસમને મળેલી લાશનો ભેદ ઉકેલાયો છે દસ હજાર રૂપિયા અને મોબાઈલની લેતી દેતીના મામલે નજીવી તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને એક વ્યક્તિને હત્યા કરી નાખી ત્યારે તાલુકા પોલીસે સમગ્ર મામલે તપાસ કરી હત્યાનો ભેદ ઉકેલી એક હત્યારાને ઝડપી જેલ હવાલે કરી દીધો છે ગત 20 જુલાઈ ના રોજ પાલમપુર તાલુકાના ના ભાગળ જગાણા ગામ ની એક અજાણ્યા ઈસમની લાશ મળી આવી હતી આ બાબતે પોલીસે મૃતદેહનો કબજો મેળવી સઘન તપાસ હાથ ધરી હતી જો કે સાત દિવસ બાદ ઈસમની ની દસ હજાર રૂપિયા અને મોબાઈલની ની લેતી દેતી ની હત્યા કરાઈ હોવાનો મોટો ખુલાસો થયો છે મૃતક સાબરકાંઠાના ગણવા ગામના વાઘાભાઈ માનાભાઈ ડાભી અને જોગીવાડ ઉદયપુર રાજસ્થાન વાળા લાલુભાઈ ઉર્ફે લાલોડીયા વચ્ચે દસ હજાર રૂપિયાની લેતી દેતી અને મોબાઈલ ફોનની તકરાર થતા ઈંટના રોડા મારી હત્યા કરી લાશને સીમમાં ફેંકી દીધી હતી ત્યારે પોલીસે લાશનો કબજો મેળવી તપાસ હાથ ધરી જેમાં શંકાના આધારે પોલીસે હત્યા કરનારા લાલા બુમ્બડિયાની સખત પૂછપરછ કરતા લાલા બુંબડીયાએ હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું ત્યારે પાલમપુર તાલુકા પોલીસે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના જોગીવાડ ગામના લાલુભાઈ ઉર્ફે લાલુ બુંબડિયાને ઝડપી તેને જેલના હવાલે કરી દીધો છે મહત્વનું છે કે સામાન્ય લેતી દેતીમાં હવે એક વ્યક્તિએ બીજા વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દીધો હતો તો હત્યા કરનાર જેલ હવાલે થયો છે એટલે નજીવી બાબતે હત્યા કરાતા બંનેના પરિવારોએ પોતાના મોભી ગુમાવ્યા છે તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ પાલનપુર તાલુકાના જગાણા ગામમાંથી એક અજાણ્યા પુરુષ ખેતરમાંથી મળી આવી હતી જે બાબતે સૌથી પહેલા પોલીસે એકસો ચોરાણું મુજબ પુનઃ રજિસ્ટર્ડ કરી અને આગળની કાર્યવાહી કરી હતી અને સૌપ્રથમ આ જે ડેડ બોડી હતી જે ડમ થયેલી હતી તેની ઓળખ પ્રસ્થાપિત કરી આ વ્યક્તિ જે હતી તેનું નામ દીતાભાઈ માનાભાઈ ડાભી હતું જે પોશીના વિસ્તારના સાબરકાંઠા જિલ્લાના રહેવાસી હતા ત્યારબાદ પોલીસે વધારે આગળ વધતા આ વ્યક્તિ કેવી રીતના અહીંયા આવ્યા અને તેની સાથે કોણ હતું એ બાબતે સૌથી વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરી અને અમારા બનાસકાંઠાના પાલનપુરના વિશ્વાસ કેમેરાની મદદથી એ વ્યક્તિની અમને મુમેન્ટ મળે છે અને એમની સાથે જે લાસ્ટમાં જે વ્યક્તિ હતા તેનું નામ છે લાડુભાઈ ઉર્ફે લાલાભાઈ ભુરાભાઈ બુબડિયા વર્ષ ચાલીસ કે જેઓ કોટડા છાવડી ઉદયપુર રાજસ્થાનના રહેવાસી છે આ બંને જણાની વચ્ચે પૈસાની લેતી બાબતનો ઝઘડો થયો હતો અને જે બાબતે તેમના દ્વારા તે વ્યક્તિની હત્યા કરાઈ હતી હાલમાં પોલીસ દ્વારા આરોપીની અટક કરવામાં આવી છે અને તેના દ્વારા જે હત્યાથી હત્યા કરવામાં આવેલી હતી લેવામાં છે અને એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળ ડિમાન્ડ માટે કાર્યવાહી ચાલુ છે